નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. આજના આ મણકામાં મારે વાત કરવી છે મોહન મેઘાણીના ગ્રંથ આત્મકથાનક વિશે. સુરતની એમટીબી કોલેજમાં ઇતિહાસના પ્રોફેસર તરીકે સેવાઓ આપીને નિવૃત્ત થયેલા મોહન મેઘાણી ગુજરાતી ઇતિહાસના ક્ષેત્રમાં એક જાણીતું નામ છે. ખાસ કરીને સુરતને કેન્દ્રમાં રાખીને આઠેક જેટલા ગ્રંથો આપનાર મોહન મેઘાણીનું પ્રદાન નોંધપાત્ર છે. એમણે જિલ્લા સર્વસંગ્રહ, ગુજરાતી વિશ્વકોશ, સુરતના ઇતિહાસ દર્શન ભાગ 1 અને 2ના અધિકરણ લેખક તરીકે કાર્યરત રહ્યા છે. બોટાદ પાસે આવેલા સાવ નાનકડા ગામ તુરખાની ધૂળી શાળામાંથી આરંભાયેલ યાત્રા રાજ્યની આર્થિક રાજધાની એવા સુરતમાં વિસ્તરણ પામે છે એની વાત આ ગ્રંથમાં મોહન મેઘાણીએ માંડી છે. એમના વ્યક્તિત્વના વિવિધ પાસાઓ તો સ્વાભાવિક જ ખુલે છે, પણ ચિત્રકાર મોહનભાઈ અને ઇતિહાસકાર મોહનભાઈ અહીં સવિશેષ રૂપે ઉપસી આવ્યા છે. સાથોસાથ જીવનમાં જેને જેને મળવાનું થયું, જેની સાથે રહેવાનું થયું, એની વિગતો આ આત્મકથાનકમાં આલેખાઈ છે. અને આ માણસો સામાન્ય નથી, વિશિષ્ટ જુદી જુદા ક્ષેત્રમાં પોતાનું નામ અંકિત કરનારા મહાનુભાવો સાથેની મુલાકાતો છે. એટલે એ રીતે પણ આ ગ્રંથનું દસ્તાવેજી મૂલ્ય અત્યંત વધી જાય છે. આ ગ્રંથ વાંચતા પહેલાં એક વાત યાદ રાખવાની છે કે આ કોઈ સાહિત્યકાર કે સમાજસેવક કે નેતા અભિનેતાની આત્મકથા નથી, એ ઇતિહાસના લેખકની આત્મકથા છે. સ્વાભાવિક જ વિષયની શિસ્ત આ આત્મકથામાં ઉતરી આવી છે. એ શિસ્ત વિશેષતા રૂપે હોત તો જરૂર આ ગ્રંથને ફાયદો થયો હોત, પણ કમનસીબે એવું થયું નથી. એટલે પહેલી નજરે જ જોઈએ તો દસ્તાવેજી લેખો વાંચતા હોય એવી શૈલીએ આ કથા માણવાની આવે. ટાઇટલ, પેટા ટાઇટલ, મુદ્દાસરનું આલેખન, બને એટલા વ્યક્તિ અને સ્થળો વિશેના રેખાચિત્રો, ચિત્રો અને ફોટોગ્રાફ આપવા પાછળની એમની રીત, સાલવારી બાબતે એમની મમત જોઈ શકાય.
ભાષા પ્રમાણમાં સપાટ અને વિવરણાત્મક છે. લઢણ એક ધારી અને આવર્તિત થતી રહેનારી છે. આરંભે આટલી મર્યાદાઓ ચીંધા પછી પણ આ કથાના રસબિંદુઓ છે અને એટલે મજા પડે એમ છે. તુરખા નામનું નાનકડું ગામડું એમણે ઐતિહાસિક હકીકતો આપવા સાથે, એ ગામની ઐતિહાસિક હકીકતો આપવા સાથે ત્યાંની શેરીઓ, લોકો, લોકોની જીવનશૈલી, ગામની સીમ, ગામઠી શાળાનું વર્ણન સીધું સપાટ હોવા છતાંય વાંચવા પ્રેરે એવું રસપ્રદ બની રહે છે, કેમ કે એમાં સચ્ચાઈનો પુટ છે. સાથોસાથ એક ધબકતા લેખકનું આત્મકથન છે. એમના ગામના કણે કણ સાથે એ પ્રગટી રહે છે. આગળ કહ્યું એમ લેખક પોતે ચિત્રકાર પણ છે, એટલે આપણી સામે ચિત્રની જેમ આકારિત થતું વર્ણન એમની પાસેથી મળે છે. ખાસ કરીને જેમની પાસે ઉછેર થયેલો એ હરિમા પ્રત્યેનો એમનો આદર, એમનું મહેનતકશ જીવન અહીં સરસ રીતે ઉપસ્યું છે. આજથી 80 વર્ષ પહેલાંની એ મહેનતકશ નારી જે રીતે એકલ હાથે બાળ ઉછેર કરવા માટે થઈને ડુંગળીનો વેપાર કરે, એકો ચલાવે જેવા પુરુષો દ્વારા થતા કામો કરીને ખમીર ભર્યું જીવન જીવતા એ સરસ રીતે આકારિત થયું છે. એ જ રીતે ગામની ધૂળી શાળા, એના શિક્ષકોના ચરિત્રો અસરકારક લાક્ષણિકતાઓ સાથે આલેખાયા છે. આ શાળાનું વર્ણન, એનો ફોટોગ્રાફ તો છે, પણ એથી એ વિશેષ જોઈએ તો એ સમયની શિક્ષણ આપવાની રીત, ગામના બાળકોની હાલત, ગામમાં રહેલ જ્ઞાતિ જાતિના આભડછેટને લેખકે આછા લસરકે પણ અસરકારક રીતે આલેખા છે. એ જ રીતે એ ગામડામાં બાળકોની રમતો, રજાઓમાં થતી રખડપટ્ટી, સીમમાં મળતા વિવિધ વગડાઉ ફળ, બાળકોની રમતો, ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણીની રીતો, ધૂળિયા રોડ રસ્તાઓ અને વાહન વ્યવહાર, રોજિંદા કામ અને રોજિંદા ખોરાકની વિગતો એ સમયના દ્રષ્ટિએ આલેખવામાં આવી હોવાથી આપણને એક કાળખંડનો વિશિષ્ટ અનુભવ પણ થાય છે. તુરખા છોડ્યા પછી અમદાવાદમાં ભણવાનું થાય છે. એક બાજુ મિલમાં મજૂરી કરતા પિતાનો સંઘર્ષ છે અને સાથોસાથ સંતાનોને ભણાવવાની એમની મથામણો. અમદાવાદની ત્યારની શાળાઓની સ્થિતિ, પડછે આકારાતી રહેલી પૃષ્ઠભૂમિમાં પ્રગટતું તત્કાલીન અમદાવાદ ખરેખર મજા કરાવે એવું છે, જોવા જેવું છે. ગુજરાત વિદ્યાપીઠનું એ આરંભિક રૂપ બહુ મજેથી આલેખાયું છે. આઝાદીનો દિવસ, ગુજરાત વિદ્યાપીઠનું વાતાવરણ, ત્યાંના શિક્ષકો, વિદ્યાર્થીઓ, તત્કાલીન શિક્ષણ આપવાની અને સમાંતરે પૂણી કાંતવાની રીત ઇત્યાદિનું વર્ણન લેખકે આધારો સાથે રજૂ કર્યું છે. ખાસ કરીને વિદ્યાપીઠની મુલાકાતે આવતા બહુ મોટા મહાનુભાવો, લેખકે એમને સ્કેચ કરીને લીધેલા ફોટોગ્રાફ અને ઓટોગ્રાફ મૂકીને વાત વણી છે. એ બહુ જાણકારી આપવા સાથે રોચક પણ અનુભવાય છે. માલવંકરજીથી માંડીને નહેરુ, જવાહરલાલ નહેરુ, સ્વામી આનંદ, ઇન્દુલાલ યાજ્ઞિકથી માંડીને અનેક જાણીતા નામો એમના લેખકના ચિત્ત પર અંકિત થયેલા રેખાચિત્રો સાવ ટૂંકમાં કશાય ઊંડાણ વિના આલેખાયા હોવા છતાં ઐતિહાસિક દસ્તાવેજી મૂલ્ય ધરાવતા હોવાથી આપણા માટે એક વિશિષ્ટ અનુભૂતિ કરાવનારા નીવડે છે. સુરતની એમટીબી કોલેજમાં જોડાયા એ પહેલાંનો એમનો અભ્યાસ અને નોકરી માટેનો સંઘર્ષ, શિક્ષક તરીકે વિવિધ શાળાઓમાં નોકરી કરવા સાથે કરેલ અભ્યાસ અને ખાસ તો એલડી કોલેજ અમદાવાદના અભ્યાસ દરમિયાન એમને મળેલ અધ્યાપકોનું આલેખન ખરેખર ચિત્ત પર છાપ છોડનારું નીવડ્યું છે. એ જ રીતે સુરતમાં આવ્યા પછી એમટીબી કોલેજના અધ્યાપન દરમિયાનના અનુભવો અને વિગતો બરાબર આલેખા છે. એ વખતના સિનિયર અધ્યાપકોની મજબૂત ગેલેક્સીના ચમકતા તારાઓ, સાથી વિદ્વાન અધ્યાપકો, કોલેજના કાર્યક્રમો, એમાં પધારેલા દેશ વિદેશના જાણીતા વિદ્વાનોથી માંડી અનેકવિધ બાબતોને એમણે ઉમળકાભેર નોંધી છે. કેમ્પસની બ્યુટી, ત્યાંની સગવડ, ત્યાંની લાઇબ્રેરીની સમૃદ્ધિનું વર્ણન અહીં આપણને જાણવા મળે છે. ગામડેથી શરૂ થયેલી યાત્રાના અંગત અને બિનઅંગત પ્રસંગો, સંબંધો, કુટુંબીઓ અને સંતાનો આવ્યા પછીનું એમનું પ્રસન્ન દાંપત્ય, બાળકોનો વિકાસ, અમેરિકા સુધીનું વિસ્તરણ અને 80મા વર્ષે કોરોના કાળમાં કરેલ અમેરિકાનો પ્રવાસ, પુસ્તકો લખાવા પાછળની મથામણથી માંડી મળેલ સન્માન વગેરેની વિગતો અહીંયા સરસ રીતે આલેખાઈ છે. સુરતના વર્તમાન લેખકો, કલાકારો, વિદ્યાર્થીઓથી માંડીને કેટલાય લોકોની માહિતી આ ગ્રંથમાં સચવાઈ છે. લેખકે 84મા વર્ષે લખેલ આ કથા ખાસા લાંબા સમયપટને ટૂંકમાં આલેખે છે, એ પણ દસ્તાવેજી મૂલ્ય સાથે. એ રીતે આત્મકથાનો પિંડ છે. મને તો મજા પડી. આજે આ લેખક 85 વર્ષની ઉંમરે યાદ કરે છે જીવાઈ ગયેલા જીવનને, સ્વાભાવિક જ સ્વીકારે છે કે કેટલુંક મહત્ત્વનું ભૂલાઈ ગયું હશે અને કેટલુંક તમને તુચ્છ લાગે એવું લખાઈ ગયું હશે. જે હશે તે પણ માયણું, એનું સ્મરણ કરવાનો લાવો મોહનભાઈએ બરાબર લીધો છે અને હવે એ લેવાનો વારો આપણો છે. આત્મકથાનક એમની આત્મકથા છે. મોહન મેઘાણી એના લેખક છે. પ્રથમ આવૃત્તિ 2024માં થઈ છે. એમણે જાતે પ્રકાશિત કર્યું છે. મુદ્રક છે H Mahesh and company, Surat. કુલ પાના છે 203 રૂપિયા. કોઈ કિંમત એમણે આપી નથી. પાક્કું પૂંઠું છે. આ ગ્રંથ વિશે વાંચીને આપ પણ મજા લેશો એવી આશા છે. આપ સૌનો આભાર. ધન્યવાદ.